આપણે હોમિયોપેથિક દવા ચાલુ કરી એ પહેલાં તમને શું તકલીફ હતી?
મારા વર્ષ 20 વર્ષનો છું. પહેલાં ખીલ થતા, માથું દુખતું, કબજિયાતથી ફ્રેશ ન થવાતું, પેટ ભર્યું ભર્યું લાગતું.
તમને કબજિયાત કેટલા ટાઈમથી રહેતી?
કબજિયાત 18 વર્ષ જેવું.
અચ્છા, હા હા. અને ઉબકાને એવું થતું?
ઉબકા એટલું થતું, પેટમાં દુખતું ને.
અચ્છા, કન્ટિન્યુ એવું રહેતું બધું તકલીફમાં? અચ્છા, હવે આપણે હોમિયોપેથિક દવા ચાલુ કરી અને કેટલા 15 દિવસ થયા છે, બરાબર ને?
15.
હા, તો આ 15 દિવસમાં તમને કેટલો ફેર લાગે છે?
15 દિવસમાં ફ્રેશ કમ્પ્લીટ થઈ લગી. પેટમાં નથી દુખતું, નથી માથું દુખતું. ખીલમાં ફેર પડી ગયો, ઉબકા નથી આવતા.
અચ્છા, 15 દિવસમાં બધાયમાં ફેર પડી ગયો છે. અચ્છા, તમને આટલા ટાઈમથી તકલીફ હતી?
હા, 18 વર્ષથી આ તકલીફ હતી.
અચ્છા, તો તમે એમ કહેતા કે આ ટોયલેટમાં ઝાઝી વાર બેસવું પડતું તોય આવે નહીં કબજિયાત ને એવું રહે.
ફ્રેશ જ નહોતું થવાતું.
અચ્છા, હા હા. તો હોમિયોપેથી દવાથી આટલો ફેર છે ને?
હા.
ઓકે.